Rajkot શહેરમાં વહેલી સવારથી વરસાદની શરૂઆત થઈ છે. સવારથી લઈને અત્યાર સુધીમાં 1 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો. 1 ઇંચ વરસાદ માટે ઠેર ઠેર પાણી ભરાયા છે. રાજકોટના યાજ્ઞિક રોડ રામકૃષ્ણ આશ્રમ પાસે પાણી ભરાયા. મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની વાતો પાણીમાં. 2 કલાકમાં 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. સવારથી 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. એક્સક્લુઝિવ દ્રશ્યો SandeshNews પર કે જ્યાં અલગ અલગ જગ્યાઓ પર કેવી પરિસ્થિતિ છે વરસાદને લઈને તે આપને દર્શાવી રહ્યા છીએ. મયુર સરવૈયા જોડાયા છે અમારી સાથે રાજકોટથી. સીધા જ જઈશું રાજકોટ. જી મયુર, રાજકોટમાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે વરસાદમાં? સીધી રીતે દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે કે લોકો કેવી રીતે પરાણે આ ભરાયેલા પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. કયો વિસ્તાર છે અને કેવી પરિસ્થિતિ ત્યાં?
બિલકુલ જુહી, 1 ઇંચ વરસાદ જે છે તે વરસ્યો છે અને 1 ઇંચ વરસાદમાં રાજકોટ જે છે તે પાણી પાણી થયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આપ જે પ્રકારે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે વગડ ચોકડીના છે. વગડ ચોકડી પાસે અત્યારે 1 ઇંચ વરસાદ વરસ્યો હતો અને 1 ઇંચ વરસાદની અંદર ઢીચણસમા પાણી જે છે તે ભરાયા હોવાના દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. વાહન ચાલકો જે છે તે અત્યારે અહીંયાથી ઢીચણસમા પાણીમાંથી પસાર થતા હોય તેવા દ્રશ્યો આપણને મળી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે તંત્ર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીની માત્ર વાતો જે છે તે કાગળ પર કરવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે રાજકોટમાં તમામ જગ્યાએ આ પ્રકારની પરિસ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. હજુ તો જે સિઝનનો પ્રથમ વરસાદ વરસ્યો છે અને પ્રથમ વરસાદમાં જ આ પ્રકારના પાણીઓ જે છે તે ભરાયા છે, એટલે માત્ર હોકળા અને ભૂગર્ભ ગટરો સાફ કરવાની વાતો અને પ્રી મોન્સૂનની કામગીરી કરવાની વાતો જે છે તે તંત્ર દ્વારા ખાલી કાગળ પર જ કરવામાં આવી છે. તે વરસાદે પોલ જે છે તે ખોલી નાખી હોય તેવા દ્રશ્યો આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે અત્યારે રિસ્ક પર અહીંથી લોકો જે છે તે પસાર થઈ રહ્યા છે. ઘણા સ્થાનિકો આપણી સાથે છે, તેની સાથે પણ વાત કરીશું. શું કહેશો આપ, જે પ્રકારે અત્યારે અહીંયા પાણી ભરાયા છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
સાહેબ, અત્યારે ગોઠણામાં પાણી ભરાઈ ગયા છે. વગર ચોકડીની હાલત જાણે અત્યારે તળાવ બની ગયું, બેટ બની ગયું છે. હજી તો અહીંયા વરસાદ ખાલી 15-20 મિનિટ વરસાદ આવ્યો. આ કદાચ મુસળધાર વરસાદ થાય તો આ ચોકડીવાળાની હાલત શું થાય, પબ્લિકની હાલત? આ સરકારી બસો જાય છે, એસટી બસો જાય છે, સ્કૂલની બસો જાય છે, કારખાનાવાળા માણસો જાય છે. તો કાંઈક તંત્રને જરીક જોવું જોઈએ. મત માગવા લેવા માટે તો તમે ઘેરે ઘેરે જાઓ છો, તો વગર ચોકડી અથવા રાજકોટના આવા વિસ્તારની મુલાકાત લ્યો તો પબ્લિકને એમ થાય કે અમારું ધ્યાન રાખે છે. મત માટે જ તમે બધા આવો છો, કાંઈ પબ્લિકને ધ્યાન રાખવા માટે કંઈ નથી આવતા. કોઈ અત્યારે પબ્લિકની હાલતો જોવો તમે, આ કેવી હાલતમાં લેડીઝ એટલા હેરાન થાય છે, જેન્ટ્સ એટલા થાય, ગાડીઓ બંધ પડી જાય છે. કેટલું પાણી છે અત્યારે. આ પાણીનો નિકાલ કરવા માટે તંત્રને ખબર ન પડે કે પાણીનો નિકાલ કરવો પડે. દર વર્ષે એટલું પાણી ભરાય છે, છતાંય તંત્ર કોઈને બેદરકારીમાં રહે છે અને રોડ ખોદી નાખ્યા છે, રોડ હજી હમા કર્યા નથી. તો ચોમાસું આવે એટલે એને ખબર પડવી જોઈએ કે રોડ હવે કમ્પ્લીટ કરી રાખવો જોઈએ, પાણીનો નિકાલ કરવો જોઈએ. આ અત્યારે સેલાર બધા ભરાઈ ગયા છે પાણીના, મોટું બિલ્ડિંગ રહ્યું એમાં સેલારમાં પાણી ભરાઈ ગયા છે, તો એનો નિકાલ કરવો જોઈએ.
એક ઇંચ વરસાદે રાજકોટના તંત્રની પોલ ખોલી નાખી છે, શું કહેશો?
હા, એક ઇંચમાં તો વરસાદ તો જળબંબાકાર કરી દીધું છે ચોકડી ઉપર. આજ આજો વરસાદ પડે તો તંત્ર કરે શું? બેટ બની જાય એમ છે, છતાંય તંત્ર હજી ઊંઘે છે કે જાગે છે એ ખબર પડતી નથી.
તંત્ર જે છે તે હજુ પણ ઘોર નિંદ્રામાં હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. વાહન ચાલકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે તેમના પણ ટાયરો ડૂબી રહ્યા છે, તેટલું પાણી આ વગડ ચોકડીની અંદર ભરાયું છે. ઉલ્લેખનીય છે કે એક ઇંચ વરસાદ અહીંયા વરસ્યો છે રાજકોટમાં અને આ પ્રકારના દ્રશ્યો ઠેર ઠેર જોવા મળી રહ્યા છે. આ ઢીચણસમા દ્રશ્યો અત્યારે આ વગડ ચોકડીના છે. મવડી વિસ્તારમાં પણ આપણે થોડા સમય પહેલા જોયું કે ત્યાં પણ ભુવાઓ પડતા સ્કૂલ બસ જે છે તે પણ એમાં ફસાઈ હતી, તો સાથે સ્કોર્પિયો ચાલક પણ ત્યાંથી નીકળતા હતા. પોલાણવાળી જમીનના કારણે ત્યાં પણ ભુવાઓ જે છે તે પડ્યા છે. એટલે કે પાણી પાણી જે છે તે રાજકોટ અત્યારે જોવા મળી રહ્યું છે. વહેલી સવાર વરસાદ રોકાઈ ગયો હોવા છતાં પણ અત્યારે વગડ ચોકડીની આ પરિસ્થિતિ છે. લોકો જે વાહન લઈને આવી રહ્યા છે, વાહનો આપને દેખાડી રહ્યો છું, વાહનો જે છે તે પણ આની અંદર ચાલી નથી શકતા તેવી પરિસ્થિતિ વગડ ચોકડીની અંદર જોવા મળી રહી છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે એક ઇંચ વરસાદે રાજકોટની પોલ જે છે તે ખોલી નાખી છે, કારણ કે પ્રી મોન્સૂનની કામગીરીની તંત્ર દ્વારા વાતો કરવામાં આવતી હતી. થોડા સમય પહેલા તંત્ર એમ કહેતું હતું કે પ્રી મોન્સૂનની તમામ કામગીરી જે છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે, પરંતુ આ દ્રશ્યો જોતા એવું લાગે છે કે માત્ર કાગળ પર જ આ પ્રકારના જે પોલ કાગળ પર જ તંત્ર જે છે તે કામગીરી કરતું હોય, કારણ કે એક ઇંચ વરસાદની અંદર અહીંયા જોઈ રહ્યા છો જે લોકો નોકરીએ જતા હોય, વેપાર ધંધો કરવા જતા હોય, તેમને અત્યારે કઈ રીતની મુશ્કેલીનો સામનો અહીંયાથી કરીને જવું પડી રહ્યું છે. આ વગડ ચોકડીના દ્રશ્યો છે કે જ્યાં ટીચણ સમા પાણીની અંદર લોકો જે છે તેને અહીંયાથી પસાર થવા માટે મજબૂર થવું પડી રહ્યું છે. તંત્ર દ્વારા કોઈ રસ્તાઓ જે છે તેમનું કામ પૂર્ણ કરવામાં નથી આવ્યું અને તંત્ર માત્ર વાતો કરી રહ્યું છે કે જે અહીંયા કામગીરી જે છે તે કરવામાં આવી છે, પરંતુ કોઈ પણ પ્રી મોન્સૂનની કામગીરી જે છે તે કરવામાં નથી આવી તેવું સ્પષ્ટ અહીંયા દેખાઈ રહ્યું છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર મયુર. તો રાજકોટમાં જે પરિસ્થિતિ છે, એક ઇંચ વરસાદ અને આ પ્રકારની હાલત છે રાજકોટવાસીઓની. આગળ આખું ચોમાસું બાકી છે ત્યારે શું થશે જોવું રહ્યું.